પેલા જબરાભાઈનું તો કે ભજન કરવા આવજો. હજી તો પેલા કામો ભાઈ નહીં હે ને આ ચો જ્યાં શિખર પેલા કોનજીભાઈ ને બોનજીભાઈ આયા નહીં. ઓહો,
આયા અમે ચેડી ને ચેડી જ છીએ.
તમે આયા છો?
હા, મન તો વાયક મળી
તાણે
આ પેટી બાજુ બેટી બાજુ તમે કોઈક ઢોકી લઈને ફરતા હોય તો ચાલે નહીં.
હતી. હા, મને વાયક મળી ગયો તો તે મેં આગળ આયા.
ટાઈમ આલે તો એ ટાઈમે તો નીકળું કે ના નીકળું?
પેટી બાજુ તો હું શેઠ અમેરિકાથી મંગાવ્યું છે.
હા, મેં આ ઘૂઘરા મંગાયા છે.
અરે કોનજીભાઈ, તમે તો યાર કેટલી વાર કરી આ પેણા કન જબરાભાઈ તો પેણા કન છે વાત જોઈને બેસી રહ્યા છે. મારે તો ભજન આ પેટી બાજુ તમે જો વિમાનમાં લઈને આવ્યો તો આને.
આ બે હે જબરો ભાઈ.
હા તો
બસ બસ.
એ આવો આવો, એ આવો આવો, જય માતાજી, એ જય ભગવાન, જય
એ જય માતા.
જય બાબડી.
માતાજી. એ આવો આવો, કમાકે હાથ ખાઈને
તમે આ તમે આર્ય પકડો તો ખરા. આમાં આવો, ઉભા રહો, આવો હલાવો દે પાછું આમાં.
કોક આવો, લ્યો આવો, પગાવો બગા આવો.
ના જબ એ આવો.
એ આવો આવો.
જય માતાજી, જય માતાજી.
ખર્ચો કરો તો
એ ભગવાન, ભગવાનના તોડલા કરવા લ્યો.
તું આ કર મસ્ત જબરો બચો છે તાર.
જબલાભાઈ ઓર્ડર આલી છે તો નહીં તો નહીં ગયા.
કાલ તો નહીં રહ્યા.
કંકુ
એટલે કંકુ નહીં, આ તો પેલું
ઓલા ચાર દિને ગયો
હા અલા
હર જેવું બંધ થાય.
લ્યો ભગતો, લ્યો લ્યો.
હા બોલો સતગુરુ દેવ કી જય, આજ કા બોમની જય.
જગ્યા ભોમ સુને રહી ગયો.
બસ બસ, તમે મૂકે ને ગાળો વાળો
હા, લેલા.
લગાવો લગાવો લગાવો
ચાલશે ચાલશે.
ના ના, બે આવો પર.
પેલા. હા, અને એમાં ભાઈ કોનજીભાઈ ઈવા નહીં પહેરાવજો પાછા હોમાં હોમી તમે.
હા, આવો આવો આવો. શું નામ છે તમારું?
એ આયા, લ્યો.
તમારું નામ?
આ મારું નામ
શું? હા,
ભાઈ
હા
હોમાં હોમાં.
જબરોભાઈ ઘેર નહીં એમ કા?
એ ભક્તો શાંતિથી ભજન એવો ગોન, ભજન એવા ગો ને તે બધો મારો જે મહેમાન ખુશ થઈ જાય, પૈસાનો ઢગલો કઈ ના કરે એવો ભજન ગો.
અરે મહેમાન તો આજુબાજુ નો એ બધો એકન તમે મહાન એટલો ભજન આવે એકન માણસ આવી જા.
અને મા પ્રસાદ તો ઢગલો બનાવી છે, ચિંતા કરતા નહીં. તમને ખો પીવો, મોજ કરો અને ભજન હારામ હારા ગો,
અરે તમે જોજો તો ખરા, ભજન ઉઠાઈએ એટલે તો અરે જબરજસ્ત.
ખુશ થઈ જાઓ તો માણસ પાછો.
અરે બે
લ્યો, આ પેલા મુહૂર્ત જ કરું છું હો, ચિંતા કરતા નહીં.
હા,
જો ઢગલો કરવાનો છે પૈસાનો.
ઓહો,
ચાલુ ભગવાનનું નામ લઈને.
ના લે, તારે ભગવાનનું નામ લઈને ખારું ભજન ચાલુ.
બોલો સતગુરુ દેવ કી જય, આજ કા આનંદ કી જય,
જગ્યા ભોમતી જય.
ઓમ કી જય.
થવા દો.
ચાલો ભાઈ, ગણપતિનું મુકેશભાઈ પહેલું થવા દો તમે ગણપતિનું.
આ થવા દે તમે એના પહેલા લે ગણપતિ.
હા, ગણપતિનું મુકાભાઈ થવા દો.
તૈયાર કરીને બેસી રહ્યા હતા.
લે રંગાઈ જાને રંગમાં, સીતારામ તારા સતસંગમાં, રાધે શ્યામ તારા સંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
અરે વાહ ભાઈ,
આજે ભજશું કાલે ભજશું, ભજશું સીતારામ, પછી ક્યારે ભજશું રાધે શ્યામ.
અરે અરે
એકલા જવાના મનવા, એકલા જવાના, સાથી વિના સંગી વિના, એકલા જવાના.
અરે અરે
બોલો સતગુરુદેવ કી જય. લો ભાઈ, હવે મસ્ત.
આ ભજન કોઈ ખ્યાલ આવતો નહીં, હવે પૈસા ઢગલો થઈ જાય, પણ તમે ભજન હારો ગો,
અરે તમે ખાલી થોડી વાર હા ખાઈ દો, આ તો આગળ આગળ બધાને યાદ આવે ને.
તો આગળ આગળ ઉપર છે.
કોઈ મજા જ આવતી નહીં ને.
હવે ભાઈ ભજન હવે ચાલુ
અરે અમાર
આ થપ્પા જો બધા ઉલાવાના જ છે.
થાય છે.
ભાઈ શાંતિ રાખો, ભજન તો એક દાડો આ તો હમણાં ઉપરા ચાલતી થાય હવે.
હા, આમાં ચાલુ થાય.
હાલ ચાલુ કરો.
ચલો.
હા.
આ તો હજી અમારા ભક્તો આયા નહીં બીજા હજી તો.
बिखरी बिखरी जुल्फे तेरे पसीना माथे पर है,
અરે હા, અરે અરે
અરે
सच तो मगर ये गुच्छे में और भी प्यारे लगते हो।
અરે અરે
काला कौवा काट खाएगा, सच बोल, काला कौवा काट खाएगा। ए काला, ए काला, ए काला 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 कौवा काट खाएगा, सच बोल, ए काला कौवा काट खाएगा। सूरज की लाली मन की तो काली, सूरज की लाली मन की तो काली, नखरा तेरा अनमोल, काला कौवा काट खाएगा, सच बोल, काला कौवा काट खाएगा। ए काला, ए काला, ए काला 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 काला। ए तारी, ए तारी, ए नाम ले लो भगवान खाना खाना ने कर
અરે અરે હા હા
લ્યો લોકો કે લટકું લઈ લઈએ પછી ના થાય.
હા, સતગુરુ દેવ કી જય.
એ
હવે જોજો ભાઈ, ભગુભાઈ ગાય, તમે ખાલી જોજો ખાલી.
હા.
હા,
નદી કિનારે નાળીઓડી રે ભાઈ, નાળીઓડી રે. મારી વંદે માને કાજ રે ભાઈ, નાળીઓડી રે. હે મારા ઓબોમાં ભજન રાખવા માણસ નહીં. અરે હે મારી ચીકુડીઓમાં ભજન રાખ્યો લે, ભજન વાળો હાજર નથી. અરે હે ડાલુ લઈને નાહી ગયો છે અમદાવાદ, છોકરો ના ગાયો ચરવા મેલ્યો છે વૈકા. અને ચા પાણીનું કઈ ઠેકાણું નથી. આપણામાં તો આખો નદીના તાપ લાગે છે ભાઈ. અને ચીકુનો તો કોઈ હિસાબ નથી. અપ્પા વાળા બધા હોય કને બેઠા. અલ્યા કેરીઓમાં પડ્યા ડોર. હે હે નદી કિનારે નારિયોળી, મારી નારિયોળી રે. બાપા બાપા, હા ભાઈ, હે માછલી વિયાણી, હે દરિયાની બે
એ હા
શ્રવણ રાયો એની માને પેન, લાંબી પારને ટૂંકા છે કાન, શ્રવણ જન્મ્યો માગમરા.
હા, અરે ભજન હારા ભાવના ઉપાડો
અરે એ હરિગણ વાવને નવગણ કુવા, તો શ્રવણનો જન્મ હુઓ. લાંબી પારને ટૂંકા છે પાન, શ્રવણ ચાલ્યો પાણીના પડવા.
પૈસા ભજન નથી ઉપાડો.
અરે ચલો સતગુરુદેવ કી જય, આજ કા નાન કી જય.
જય. આલા પેલ બાજુ આલા, પેલા કોણ આપે ના આલો.
ના ના, પછી પેલા
અરે યાર તમે થાને પેલું ભગવાન
મારો તો આપણે યાર પોણ મોટા મોટા ભજન પૈસા ફાકે હોય યાર, પોણ આપણે તો પછી ઉલટા કરવાનો હોય. હાલો ફટાફટ આ ટોકર ભરાઈ નાખો કે યાર હું ઢીલા પડો છો.
સેટ થઈ ગયું યાર.
ના, એ તો ઘણું નું.
કી બિંદિયા ચમક
એ ના પેલા તો પેલું.
રાખજો રાખી તમે નરસિંહ મહેતાની, કે હું તો સમરું રોમા પીર કે લજિયા રાખજો.
અરે અરે
લજિયા રાખી તમે ભગત પેલાદની.
દેખનિયા
જય કનૈયા લાલ કી હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી હાથી ઘોડા પાલકી.
આ તો હું નોય જોઈ રહ્યા છો કામો ભાઈ બે જણા.
હે આ
એવું નહીં યાર ભગાભાઈ, આ હાથ ફેરવી નાખું આમ થોડાક મજબૂત થઈ જાય.
અરે પાછા બધા બધા ભેગા કરશે ને કે હાલ બધાના નજરમાં આવશે.
પોણી બોણી લેતા આવો, જીભ પોણી બોણી લેતા.
નો ફૂમતો ચાર એ મારી અડુમરી, એ મારી અડુમરી નો ફૂમતો ચાર એ મારી અડુમરી.
અરે અરે
હે સિદ્ધપુર જેવું શહેર જોયું તોય ના મરી આવી જોડ, એ મારી અડુમરી.
ઢોરણીની જોડ એ મારી
વિના ભજન કોણ કર્યા રે સાધુભાઈ, વિના ભજન કોણ કર્યા.
સંતો ભાઈ વિના ભજન કોને.
પેલી નમાન મારી માત પિતાને, ઓ બીજી નમાન મારી ધરતી માતાને. વિના ભજન કોણ કર્યા રે સાધુભાઈ, વિના ભજન કોણ કર્યા આજી.
ભાઈ ભાઈ
જુગની જુગની હોય હોય જુગની જુગની जुगनी जुगनी होय होय जुगनी जुगनी, मैंने देखा तूने देखा तू मेरी ख्वाबों की रानी दिल ले गई हो। ले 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 बोतले।
પાણી પીવો.
आज मेरे यार की शादी है, आज मेरे यार की शादी है, आज भजन हो तो काल भजन न तो, આજ બહુ મીટિંગ જોમી છે, બહુ તાલ આયો છે રે. આજ ભજન બાપાને પૈસા ગણવાનો રંગ છે, પેલો નરગો વગાડવાનો રંગ છે.
યાર યાર યાર
ઊંધો પડીને આધાર નથી તો તોય હક તો આ મફા પૈસામાં ડોળો છે, પેલા ના મા પ્રસાદમાં ડોળો રો ડોળો, પેલો ઊંધો ગાલીને ભજન કરાતા. હો પંખીરા પંખીરા ઓ પંખીરા
પંખીડા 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 તું ઉડી જજે પાવાગઢ રે, પંખીડા રે ઉડી જજે પાવાગઢ રે, મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે, મારી મહાકાળી મને જઈને કેજો ગરબે રમે રે.
જજે પાવાગઢ. હા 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 વાહ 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 જો ગરબે વાહ વાહ જી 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 જો ગરબે
પંખીડા
હા હા હા.
પંખીડા ઓ પંખીડા.
નદી કિનારે કિનારે નદી કિનારે નારિયેળી રે ભાઈ, નારિયેળી રે, હા હા, મણિકાર કામાને કાજ રે ભાઈ, નારિયેળી રે, હા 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 હા, નદી કિનારે નારિયેળી રે ભાઈ, નારિયેળી રે, હા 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 હા.
અરે અરે,
વાહ ભાઈ વાહ વાહ
હા, વાટ આવી ગયો.
વાહ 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 વાહ.
વાહ વાહ,
અરે વાટ આવો તો નતો આવ્યો એ તું રે.
જબરજસ્ત યાર.
ગાતા ગાતા ઉભું થવાનું કે
એ રમતી આવે મારી રમતી આવે, આજ મારી મેલડી રમતી આવે. એ રમતી આવે મારી રમતી આવે, આજ મારી મેલડી રમતી આવે. એ ડમર વાગ્યો માના ડમર વાગ્યા, આજ મારી માવડી ને ડમર વાગ્યા. એ ડેકલો વાગ્યો માનો ડેકલો વાગ્યો, આજ મારી માતાના ડેકલો વાગ્યો. એ ભુવા ધૂને માના ભુવા ધૂને, આજ મારી માવડીના ભુવા ધૂને. એ રમતી આવે મારી રમતી આવે, આજ મારી માવડી રમતી આવે. એ પતરો ખકડ્યો મારા પતરો ખકડ્યો, ચાર પગ ઊંઘ્યો કૂદવા પડ્યો. એ કૂદવા પડ્યો, કૂદવા પડ્યો, મારાની બહુ મજા આવી. એ પતરો ખકડ્યો, એવો પતરો ખકડ્યો, ચાર પગે ઊંઘ્યો કૂદવા પડ્યો. રે સિદ્ધિ સિદ્ધિના ભગવાન બુદ્ધિના અને બલિહારી. એ રીતે બલિહારી. આવો આવો મારા ભગતો વાલો, પૈસા મારે
વાહ, તો ના છે.
હા, તાજો તાજો આરતી
આરતી થાય છે. અરે હરિયાણા ચાલુ કરો ભગવાનનું નામ લઈને.
તાજો
એવા આરતી રે ટોણે રે લાલાયા,
વેલા
આવજો
એવા
આરતી રે ટોણે વેલા આવજો.
તીરે ટાણે વેલા આવજો, આવજો આવજો અજમેર રે,
હે એવા મેઘોરે મંડળ બાપાના નોમતી, એ વરાદ મંડળ જબરજસ્તી. હવે
પીરની જય.
પરસાદ હાથમાં લઈને કયો પ્રસાદ લીધો હાથમાં અને સૌ બોલો જો શ્રી રામ.
રામનું નામ બોલતા તમે
રામ
ચંદ્રની જય, ઉમાપતિ મહાદેવની જય, સિયાવર રામચંદ્રની જય, ઉમાપતિ મહાદેવની જય.
સિયાવર રામચંદ્ર કી જય, ઉમાપતિ ભગવાન કી જય. પ્રસાદ લીધો હાથમાં અને વળી ભજજો.
બોલો ભાઈ સબ જનતાની જય. એ જા લે લેજે દાબીલ
જોયું, ભગતો માટે મા પ્રસાદ બનાવે છે.
દાબી લેજો પાછા.
દાબી તો પડ્યો છે તે લઈ લઈએ છીએ.
કાકા આરા થઈ ગયા છે અત્યારે ફેની કરે.
થોડા પાછો થોડો એક ભજન ઉઠાવો એટલે પાછા પટી જાય, તાનકી જવું જ નહીં હમણાં. ઉઠાવો.
પેલા પેલો એ લે, તમે તો ચાલુ કરે છે પેલું આમનું નામ ચાલુ.
બોલો રામાપીરની જય.
અને
મારો પ્રસાદ લઈ લે મોઢામાં અને બધા એક ભજન હારો લે તે થાળ પૂરો થઈ જાય.
એ નહીં ખબરો કે આ તો આવો પંજાબી હો.
હા, એક ભજન કોને થાળ વસમાં પડે છે, પટાઈ દઈએ.
થાળનું ચાલુ કરો. ઉભા રહો, થાળનું પેલું ભજન હતું મારું. સિયાવર રામચંદ્ર કી જય.
પતિ મહાદેવની જય.
ઉમાપતિ મહાદેવ કી જય. સૌ પ્રસાદ લેજો અને થોડું થોડું પેલો કૂતરો ને થોડું નાખજો ખાય.
બોલો
પછી વળી એ અમૃત ચંદ્ર કી, ઉમાપતિ ભગવાન કી જય.
રામચંદ્રની જય, પતિ મહાદેવ કી જય. બોલો ભાઈ સાહેબ શ્રી રામ નહીં ગાવું પછી આગળ પછી પ્રસાદ ખાવાની.
જવું.